મધ્યયુગીન ભારતના ઇતિહાસમાં અને ખાસ કરીને ગુજરાતના ઇતિહાસમાં સિદ્ધરાજ જયસિંહ અગિયારમી સદી દરમિયાન ચૌલુક્ય વંશના શાસક તરીકે પ્રસિદ્ધિ પામ્યા. તેમના દૂરંદેશી નેતૃત્વ, સાંસ્કૃતિક આશ્રય અને સ્થાપત્ય વારસા માટે જાણીતા સિદ્ધરાજ જયસિંહનું શાસન વર્તમાન ગુજરાતમાં સમૃદ્ધિ અને સાંસ્કૃતિક વિકાસના સુવર્ણયુગ તરીકે પ્રચલિત છે. તેમના જીવન અને સિદ્ધિઓ દ્વારા એવું ચોક્કસ કહી શકાય છે કે તે એક સાચા રાજા હોવાની સાથે તેમનો વારસો ગુજરાતના ઇતિહાસમાં હંમેશા ગુંજતો રહેશે. આજના આ વિડિયોના માધ્યમથી આપણે સિદ્ધરાજ જયસિંહ વિશે કેટલીક મહત્વપૂર્ણ બાબતો જાણીશું. સિદ્ધરાજ જયસિંહના માતાનું નામ મીણદેવી અને પિતાનું નામ કર્ણદેવ હતું. સિદ્ધરાજ જયસિંહનો જન્મ ઈસવીસન એક હજાર એક્યાસીમાં થયો હતો. તેમની પત્નીનું નામ લીલાવતી અને પુત્રીનું નામ કાંચનદેવી હતું. તેઓ મુખ્યત્વે શૈવ ધર્મમાં માનતા હતા, પરંતુ તેમના શાસન દરમિયાન હિન્દુ અને જૈન ધર્મનો પણ સારો વિકાસ થયો હતો. સિંહાસન પર આરોહણ. સિદ્ધરાજ જયસિંહનું સિંહાસન પર આરોહણ તેમના પિતાના અવસાન બાદ આશરે એક હજાર ચોરાણું આસપાસ થયું હતું. તેમનું રાજ્યારોહણ ચૌલુક્ય સામ્રાજ્ય માટે એક મુખ્ય ક્ષણ તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે તે તેમના નેતૃત્વ હેઠળ ચૌલુક્ય વંશમાં સમૃદ્ધિ, સાંસ્કૃતિક વિકાસ અને લશ્કરી પરાક્રમ જોવા મળે છે. સાંસ્કૃતિક આશ્રય અને વહીવટી સુધારા. સિદ્ધરાજ જયસિંહને કળા અને સ્થાપત્ય માટે ખૂબ જ ઊંડી રુચિ હોવાના કારણે સિદ્ધરાજ જયસિંહ સ્થાપત્ય, સાહિત્ય અને કળાના નોંધપાત્ર આશ્રયદાતા બન્યા. તેમના સમય અને સમગ્ર સોલંકી શાસન દરમિયાન ભવ્ય મંદિરો, કિલ્લાઓ અને સ્મારકોનું નિર્માણ થયું હતું. આજે પણ આ સ્થાપત્યો ચૌલુક્ય વંશના સ્થાપત્ય વારસાના કાયમી પ્રતીકો તરીકે ઊભા છે. સિદ્ધરાજ જયસિંહનું શાસન આર્થિક વિકાસ અને સામાજિક કલ્યાણને પ્રોત્સાહન આપવાના હેતુથી અસરકારક શાસન નીતિઓ દ્વારા દર્શાવવામાં આવ્યું હતું. તેમણે રાજ્યની સમૃદ્ધિ અને સ્થિરતા માટે પાયો નાખતા વેપાર, કૃષિ અને માળખાકીય વિકાસને પ્રોત્સાહન આપવા માટે પગલાં અમલમાં મૂક્યા. રાજદ્વારી સંબંધો અને લશ્કરી ઝુંબેશ. પ્રાદેશિક સ્થિરતા જાળવવામાં મુત્સદ્દીગીરીના મહત્વને ઓળખીને સિદ્ધરાજ જયસિંહે કુશળ રીતે પડોશી રાજ્યો સાથે રાજદ્વારી સંબંધો વિકસાવ્યા હતા. વ્યૂહાત્મક જોડાણો અને રાજદ્વારી વાટાઘાટો દ્વારા તેમણે ચૌલુક્ય સામ્રાજ્યના હિતોનું રક્ષણ કરવા અને પરસ્પર લાભદાયી ભાગીદારી બનાવવાનો પ્રયાસ કર્યો. સિદ્ધરાજ જયસિંહે પ્રદેશ પર પોતાનું વર્ચસ્વ જમાવવા માંગતા હરીફ રાજવંશો તરફથી અસંખ્ય પડકારોનો સામનો કરવો પડ્યો. જો કે તેમના વ્યૂહાત્મક લશ્કરી અભિયાનો અને જોડાણોએ તેમને સામ્રાજ્યની સરહદોનું રક્ષણ કરવા અને બાહ્ય જોખમો સામે તેની સાર્વભૌમત્વ જાળવી રાખવા સક્ષમ બનાવ્યા. તેમને તેમના જીવન દરમિયાન ઘણા બધા યુદ્ધો કરેલા અને લગભગ બધા જ યુદ્ધોમાં તેમને વિજય પણ પ્રાપ્ત કરેલો. સૌરાષ્ટ્રના રાજા રાખેંગારને સિદ્ધરાજ જયસિંહે હરાવ્યા હતા.
અવંતીના રાજાને હરાવ્યા બાદ સિદ્ધરાજ જયસિંહને અવંતીનાથનું બિરુદ મળ્યું હતું. બાબરા ભૂતને હરાવ્યા બાદ બર્બરજિષ્ણુ તરીકે પણ પ્રચલિત થયા હતા. સાંસ્કૃતિક અને બૌદ્ધિક પર્યાવરણ. સિદ્ધરાજ જયસિંહના યુગનું સાંસ્કૃતિક અને બૌદ્ધિક વાતાવરણ જીવંત અને ગતિશીલ હતું. તેમના આશ્રય હેઠળ જાણીતા વિદ્વાનો, કવિઓ અને બૌદ્ધિકોનો વિકાસ થયો હતો. તેમના કાર્યો તે સમયના બૌદ્ધિક આથોને પ્રતિબિંબિત કરે છે. તેમણે હેમચંદ્રાચાર્યને આશ્રય આપ્યો હતો. સિદ્ધહેમ શબ્દાનુશાસન નામનો ગ્રંથ સિદ્ધરાજ જયસિંહના સમયમાં હેમચંદ્રાચાર્યએ લખ્યો હતો. સિદ્ધરાજ જયસિંહના સમયમાં બધા જ ધર્મને સમાન રીતે આચરવાની છૂટ આપવામાં આવતી હતી. તેમના સમય દરમિયાન ખાસ કરીને હિન્દુ અને જૈન ધર્મ ખૂબ જ પ્રચલિત થયો હતો. રાજમાતા મીનળદેવીની આજ્ઞાથી સિદ્ધરાજ જયસિંહએ સોમનાથ મંદિર પર લગાવેલો કર દૂર કર્યો હતો. સિદ્ધરાજ જયસિંહના સમય દરમિયાન ઘણા સ્થાયી સ્મારકો નિર્માણ પામ્યા હતા, જ્યારે કેટલાક ફરીથી પુનરુત્થાન થયું હતું. રુદ્રમહાલયનું તેમના દ્વારા ફરીથી બાંધકામ થયું હતું. આ સિવાય તેમના સમય દરમિયાન નેમિનાથ મંદિર, માઉન્ટ આબુ, જસમલનાથજી મંદિર, આસોડા, મુનસરનું તળાવ, વિરમગામ, ઝીંઝુવાડાનો કિલ્લો, સૈજકપુરનું શિવ મંદિર, નવલખા મંદિર સૈજકપુર, બ્રહ્માકુંડ સિહોર ઇત્યાદિ તેમના દ્વારા બનાવવામાં આવેલ સ્થાપત્યો છે. આ બધા સ્થાપત્ય કલાકૃતિઓ ગુજરાતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાના કાયમી પ્રતીકો તરીકે ઊભા છે. તેમના આવા સમૃદ્ધ ઇતિહાસ હોવા છતાં તેમના સંબંધની બહુ ઓછી જાણકારી પ્રાપ્ત થાય છે. જ્યારે સિદ્ધરાજ જયસિંહને સૌરાષ્ટ્રના રાજાઓને ઊંચા દેખાડવા માટે તે સમયના કવિઓએ અવગણના કરી હોય તેવું દેખાઈ આવે છે. તેમના મૃત્યુ બાદ તિલકરાજ, દોહિત્ર સોમેશ્વર, ભત્રીજા મહિપાલ, કુમારપાળમાંથી કુમારપાળને રાજા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. સારાંશમાં, સિદ્ધરાજ જયસિંહનું જીવન અને સિદ્ધિઓ ચૌલુક્ય વંશ દરમિયાન સાંસ્કૃતિક, સ્થાપત્ય અને રાજકીય અભિજાત્યપણુની ઊંચાઈનું ઉદાહરણ આપે છે. તેમનું સ્વપ્નદ્રષ્ટા નેતૃત્વ, સાંસ્કૃતિક આશ્રય અને સ્થાયી વારસો પ્રશંસા અને અભ્યાસને પ્રેરિત કરે છે, જે ભારતીય ઇતિહાસમાં તેમના મહત્વને રેખાંકિત કરે છે.